આવી કે નથી?
હેલો ગાઈસ, આજે અમે બનાવી છે પાણીપુરી. જોઈ શકો છો કેટલી બધી બનાવી છે અને પાણીપુરી ચેલેન્જ ચાલુ થઈ ગયું છે. હજી પાણીપુરી ભરવાનું કામ ચાલુ છે, મસાલો.
હાય, આજ તો હું જ જીતાય પાણીપુરીમાં.
ચેલેન્જમાં કોણ જાજી પાણીપુરી ખાઈ જાય,
દસ દસ ની હો.
પહેલાં કોણ ખાઈ જાય એમ ને.
હમ
હજી એક ક્યાં ગયું પાણીપુરી ચેલેન્જ વાળું?
હાલ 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 હાલ, આવી જા, મારે શેર થઈ ગઈ. પાણીના ગ્લાસ ભરો. કેટલી? ત્રણ, છ, હાથ થઈ.
મની ભરવા માંડજે ને તું વાહે રહી જાય.
ના, એમ તો ભરીને પછી તૈયાર કરીને રેસ લગાડવાનું. ચીટિંગ નહીં કોઈ હારી. બે, ચાર, છ, આઠ અને દસ. હાલો, આપણી દસ પૂરી. આમ બબે કાઢતું જવાનું.
હલો મનીષાબેન, તમારી પૂરી ગણાવો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હાલો મિત્તલ, તારે પૂરી ગણે.
હલો મિતા,
બે, ચાર, છ, આઠ ને દસ.
હલો તમારી
બે, ચાર, છ, આઠ ને આ દસ. દસ દસ પૂરી છે.
રેડી.
અમે કોઈ દી ચીટિંગ ન કરીએ આની જેમ.
Hello, ready?
Ready, one, two, three, go.
તો પાણીપુરી ચેલેન્જ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો.
મારા પપ્પા ચાવતા નથી.
એનું મોઢું એવડ્યું હે ને જોતા શિયાર જ રહી ગયો.
મનીષાને કેટલી? હા, બે ચાર છ પડી.
નો ચીટિંગ.
સીટિંગ જેવો અવાજ આવ્યો. કોણ બનશે વિનર? મનીષા કોઈ દી દસ પાણી પૂરી ના થાય, પૂરી થાય.
હાલો, હું જીતી ગયો. ખતમ ખતમ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
મિત્રો, પાણીપુરીનો રેસ પાછું ચાલુ થયો છે, જેમાં મારા મમ્મી ને મારા પપ્પા છે. અમે તો હવે હારી ગયા એટલી રેસમાં નથી.
પાંચ પાણીપુરી નો જ. હવે મારો વારો આવી ગયો.
મારા મમ્મી ગરમ થઈ ગયા ને કીધું કે હવે હું તમને હરાવીશ.
પાંચ પાણીપુરી.
અરે એમ થોડું હાલે.
ચીટિંગ ન હાલે.
હાલો, one two
Three go.
three four go.
મારા મમ્મા તો મમ્મી તો હસી લેશે તો રેસ પૂરો થઈ જાય.
ઝડપ રે.
ના ભાઈ, સાફ તો ખરી ને.
ये panipuri मुंह में गई और ये चबाई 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 और ये हंसते हुए।
લે,
બહુ તીખું પાણી બનાવી નાખ્યું મિતાલે.
મારા પપ્પા પાછા જીતી ગયા હે.
ખતમ
મારા મમ્મીની થાળીમાં તો હજુ બે પાણીપુરી બાકી છે.
ખતમ.
રેવા દ્યો હવે, જીત્યો નહીં.
મનીષા, સાહ લાવતો.